Varishth Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ નગર અને તાલુકામાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી. આજરોજ પંદરમી ઓગસ્ટે સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ડભોઇ નગર અને તાલુકામાં આ રાષ્ટ્રીય પર્વની આન, બાન, શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઇ નગર અને તાલુકાની સરકારી કચેરીઓ અને શાળાઓમાં આદરપૂર્વક ત્રિરંગો રાષ્ટ્રધ્વજ લહેરાવી સન્માનપૂર્વક સલામી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ ઢોલાર ખાતે યોજવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણાની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત કારોબારી ચેરમેન છાયાબેન સોનીના વરદ હસ્તે તિરંગાને સલામી આપવામાં આવી હતી. તેમજ ડભોઈ નગરપાલિકાના પ્રાંગણમાં નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવીની ઉપસ્થિતિમાં નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા આન બાન શાન સાથે તિરંગાને સલામી આપી આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર પરિસરો વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ અને દેશપ્રેમ વ્યક્ત કરતા સૂત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું. રાષ્ટ્રગીત જન ગણ મન આદરપૂર્વક અને લયબદ્ધ રીતે ગવાયું હતું.
આજે ડભોઈ તાલુકા પંચાયત દ્વારા ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન પર્વની ઉજવણી કરવામાં તાલુકા પંચાયતના પ્રાંગણમાં રાખવામાં આવી. એમાં અમારા ડભોઈ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષના હસ્તે ધ્વજવંદન રાખવામાં આવ્યું. એમાં તાલુકા પંચાયતના વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના કર્મચારીઓ અને શાળાના ભૂલકાઓ દ્વારા આ રાખવામાં આવ્યું. આ દિન નિમિત્તે દરેક દેશવાસીઓને મેં શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
સ્વતંત્ર પર્વ નિમિત્તે ડભોઈ નગરના તમામ નાગરિકોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓને બી શુભેચ્છા પાઠવું છું પાઠવું છું. ડભોઈ દર્ભાવતી કેમ્પ બને એવા ધારાસભ્યના મિશન અને આશયને આપણે ફળીભૂત કરવા માટે ડભોઈ નગરના પ્રજાજનો બી નગરપાલિકાના સહકાર આપી નગર સ્વચ્છ, સુંદર અને સમૃદ્ધ બને એ પગલે આપણે કામગીરી ભેગા થઈને કરીએ એ જ અપેક્ષા.